કુંભારવાડામાં આવેલ ભંગારના ડેલામાં આઈસર સાથે દસ જેટલા શખ્સે ઘૂસીને મોટી લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ચોરી કરવાનો પ્રયાસ અસફળ રહ્યો. મળતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડામાં આવેલ એક ભંગારના ડેલામાં મોડી રાત્રિના સમયે એક આઈસર ટ્રક લઈને ચોરી કરવા આવેલા આશરે દસ જેટલા ઇસમો દ્વારા ડેલામાં રહેલ સિક્યુરિટી ગાર્ડના ગળે છરી બતાવી ડેલાની ચાવી લઈ આખો ટ્રક અંદર ઘુસાડ્યો હતો. જ્યારે બનાવને લઈ બીજો અન્ય વ્યક્તિ અચાનક કામ સંદર્ભે ડેલામાં આવતા ચોરી કરવા આવેલા તમામ ઇસમો તમામ સામાન મૂકી ફરાર બન્યા હતા. જ્યારે વાત વાયુવેગી વેપારી મથકોમાં જાણવા મળતા મામલો ગરમાયો હતો. આ બનાવની જાણ રેન્જ આઈજીને થતાં રેન્જ આઈજી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પ્રાથમિક માહિતી મુજબ કુંભારવાડામાં માઠિયા રોડ ઉપર આવેલ ડેલાના માલિક તોફિકભાઈ ઇકબાલભાઈ મારપાણીએ ભાડે રાખી અલંગના ભંગારનો વ્યવસાય કરતા હોય, જ્યારે ભંગારના ડેલામાં અચાનક શખ્સો આઈસર ટ્રક લઈને ઘૂસી ગયા હતા. જોકે તે સમયે હાજર વ્યક્તિના જણાવ્યા પ્રમાણે આઈસર ટ્રક લઈને આવેલા શખ્સોએ તેમના ગળા ઉપર છરી રાખીને દબાવી દીધો હતો અને ચોરી કરવા દસ જેટલા શખ્સો ધોકા, પાઇપ, તલવાર વગેરે લઈને આવ્યા હતા, પરંતુ તે સમયે અન્ય લોકો આવી જતા તમામ શખ્સો નાસી ગયા હોવાનું સ્થાનિક મજૂરે જણાવ્યું હતું. જ્યારે બનાવ અંગેના તમામ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આઈસર ડેલાની અંદર આવી રહ્યું છે જે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો કે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ વધુ વિગત સામે આવી શકે છે. ત્યારે પોલીસ દ્વારા બનાવને લઈ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Solanki, G news, Bhavnagar.
રાત્રે ત્રણ વાગ્યા આસપાસ અ, મારા કઝિન બ્રધરનો ફોન આવ્યો કે આપણે ત્યાં છરી ધારિયા લઈને પાંચ છ જણા કરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે, પોલીસ ખાતું આવી ગયું છે, તમે ત્યાં જાઓ. એટલે હું સવા ત્રણ આસપાસ ત્યાં પહોંચી ગયો. પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી. અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા, ગળા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો. આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં. અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી, માણસોને પણ માર્યા છે. એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંઈક લોચો ચાલી રહ્યો છે, એટલે એણે દરવાજો ખટખટાવ્યો, પણ માણસોએ જવાબ ન દીધો એટલે એને ગાડીના હોર્ન માર્યા. એ દરમિયાન મેં લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા. તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી, મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સર્કલે ગયા. ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો, એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો. આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા, એસપી સાહેબ પણ આવી ગયા અને ખૂબ જ સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે અમારી મદદ કરી.
આ ડેલો કઈ જગ્યાએ આવે?
આ ડેલો કુંભારવાડા વિસ્તારમાં મેલડી મંદિરની બાજુમાં.
મેલડી માળના મંદિરની બાજુમાં.
ઓકે, આ લૂંટ જે કરવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ કોણ છે, આ જાણી શકાયું છે?
સાહેબ, એમણે હું તો ત્યાં હાજર નહોતો, પણ જેટલા માણસો અમારા હતા એને એમ કીધું, બે માણસો ત્યાં હાજર હતા અને એક બાર શાહરૂખ કરીને છોકરો જે રાત્રે અઢી વાગે ત્યાં આવ્યો, એને એવું કીધું કે એ લોકો બધા મોઢા ઉપર માસ્ક પહેર્યા હતા. અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં પાંચથી છ જણા કે ચાર જણા જાય છે એવું દેખાય છે. ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા, ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂંટેજ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે. અને ગળા ઉપર છરી મારી, ગેટના લોકની ચાવી લીધી, ગેટ ખોલ્યો, આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જૂથો ભરી જવાની કોશિશ જ હતી. જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોય અને પોલીસે અમારી મદદ ના કરી હોય તો અમારો બધો જ માલ લૂંટાઈ જાય.